નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની ભરતી પ્રક્રિયા પંચમહાલ ગોધરામાં એક પરિવાર માટે શોકાંતિકા બની છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની ભરતી પ્રક્રિયા પંચમહાલ ગોધરામાં એક પરિવાર માટે શોકાંતિકા બની ગઈ છે. પોલીસ બનવાનું સપનું લઈને યુવાન દોડ્યો, પરંતુ પિતાની નજર સામે જ યુવાન ઉમેદવારે પોતાનો જીવ ગુમાવ્યો છે. જેમાં એસઆરપી ગ્રુપ 5ના મેદાનમાં કોન્સ્ટેબલ ભરતીની રનિંગ ટેસ્ટ દરમિયાન એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કોલિયારી ગામના 27 વર્ષીય જશપાલસિંહ રાઠવાને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી, જેમાં રનિંગ દરમિયાન જ તેઓ ગ્રાઉન્ડ પર ઢળી પડ્યા હતા. સારવાર પડે તે પહેલા જ તેમનું કરુણ મોત નીપજ્યું છે. તો દીકરાને પ્રોત્સાહન આપવા સાથે આવેલા પિતાની નજર સામે જ યુવાને અંતિમ શ્વાસ લીધા છે. પોલીસ બનવાનું સપનું લઈને આવેલા જશપાલસિંહનું સપનું અધૂરું રહી ગયું. પોલીસે ઘટનાની નોંધ લઈને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યું છે.
અમે ગઈકાલે મારો છોકરો અને હું ગોધરા એસઆરપી ગ્રાઉન્ડમાં પોલીસ કોન્સ્ટેબલની રનિંગ પરીક્ષા આપવા આવ્યા હતા અને તે દરમિયાન છોકરાને શ્વાસ આપતા ને નીચે ઢળી પડતા અને પછી અચાનક શ્વાસ વધારે ઉપડી જતા તેઓનું મૃત્યુ થયું છે.
શું ઈચ્છા શું હતી તમારી?
મારી ઈચ્છા કે છોકરો પરીક્ષા પાસ કરે અને આગળ વધે, નોકરી કરે એવી ઈચ્છા હતી, પણ હવે જે કુદરતને ગમ્યું થશે.
છોકરાનું શું નામ હતું, કેટલી ઉંમર હતી અને બીજું શું કરતો?
છોકરાની ઉંમર આશરે 27 વર્ષ હતી. તેનું નામ રાઠવા જસપાલભાઈ દશરથભાઈ.
અચ્છા, દીકરાને ગુમાવવાથી તમને?
મને અંદાજો અકસ્માત આ થવાથી, દુઃખદ ઘટના બનવાથી મને એમ કે જીવન ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેવું મને અત્યારે હાલ અહેસાસ લાગી રહ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.